અલે ડોહલાવ,
હા, પીર્યું પીર્યું, હાલ દીધું પેલા રઘાબાને.
અલે પીધું કે નહીં? અરે પાણી કે ના લ્યો? હા, તો તું ઘેર જા, હું આવું છું ડબલા જઈને.
હા હા હા, હું જઉં યાર.
હા, અરે પેલી ભેંસોને પાણી પાવે છે તે પાજે પાછું.
એ તો હું કરું છું, એ તો હું કરી દઉં.
હા, હું આવું છું ડબલા જઈને પાછું.
હો, તું ચિંતા ના કર.
ઓવે ઓવે, હું આવું છું.
તું અખવા જોઈ. હા, જતા.
આ રાતના ગોટા કાઢા લાગે છે તે.
મારી ડોસી પોચમી વખત જાજરૂ થઈ છે. હવે મારી હારી આ પોચમી વખત એક દાડામાં જાય એટલે હારું કોઈક લોચો તો સજ. હવે હારું, હવે હું કરું? ભેંસો પઈ અને ચીડી જવું ના
અરે હા, ગોટા આ થઈ ગયું છે મને તો. અરે રંગાબાઈ,
ઓ mangu ભાભી, તમને જ રોકતો તો.
શેમ
બે વખત તમારા ઘેર જી આવ્યો.
શેમ મારા ઘેર જી બે વખત તમે?
હા, પેલા તમે 500 રૂપિયા આલ્યા હતા ને, તે હાલવા જો તો પગાર થયો તો તે, પણ તમે તો ઘેર દેખોણો જ ના.
ઓવા, હા, તે તો અરે હું તો હેતરમાંથી ચાલ લઈને નખીને તે પેલા ડોહલાને આઈ ભાત લઈને તે કે
આમ તો તમારા ડોહાને આપી દો, પણ આ તો ચોક વાપરી કાઢે તો.
અરે મારે ઠૂંઠમ જાય તો
અને મને એવું ખબર તમે ચોક સોના રાખતો હોત પૈસા.
એ તો મારે ઠૂંઠમ જાય તો પી જાય છે મારો હાર.
હા, લ્યો તા ના તમારા 500 રૂપિયા.
એ હારું થયો.
હો કે
અને આ ગવાટ ના તમારા બધા?
હા, ઘઉં વાટના કઈ ભેગા કરતો હતો, ઠેસર આવે હતી.
હા, બરોબર.
ઓહો,
અરે હું એ જવું, જાજર જવાનું થઈ ગયું છે મને.
તે હું ખાધું તું ડોહા, એવું ખવરાયું
અરે ડોહો એને બેટા જાય ના ગોઠ નીકળીને કે મારા ગોટા ખાવા છે ને મારા ભજીયા ખાવા છે ને, તે
તે અમો તાન ડબલા જવાનું થઈ ગયું તમારે તો.
આ રાતે ગોટા બનાવ્યા હતા તે આઈ ગયો ને તમે ખાવા બે ત્રણ.
એવું હોય ને? ના, અમારે તો ચો ટાઈમ છે. જુઓ, ઘઉં વાઢ્યા તે ભેગા કરીએ ને હવે ઠેસર આવે હમણાં.
હાર હાર, તો ભેગા કરો, હું જાઉં. હો, એ હા.
એ સારું, હેડો.
જો તો પડે છે મારા વર્ષે ડોસી કે બાણ લેતા આવજો, બાણ લેતા આવજો.
ગગા, શું કરી શું કરી છી?
હા, કોણ યાર આ ડોસી કીધું યાર લાકડો લઈ જજો કે. એમ હા, તમે કે લાકડો લઈ જજો યાર, શું કરું તાણે?
જોકા વગાડે.
નહીં વગાડું લે.
અને હું શું કહું છું તને, આ તારી ડોશી, આ હું લેબડો પાડતો હતો ને એ તાર ડોશી ના રંગલો નહીં.
શું છે? હે હા હા, એટલે મને એમ પડે તો યાર, હું પાણી વાળીને આવ્યો ને એટલે મને સખ્ત પડ્યો તો.
પણ મારી વાત તો ખબર પેલા તારી ડોશી ને બે શિખર હું વાતો કરતો, રંગલાએ કોક આલ્યો શિખર નંબર લખીને આલ્યો કે હું આલ્યો એ મને ખબર ના પડી, પણ આલ્યો ખરો કોક.
પણ હે, પણ હું જાજુ જવા કહેતી હતી ને, મને શક પહેલાંથી અમે ખબર જ હતી ખાલી કોક તો લોચો છે.
હા તે
હમણાં મને મારા મનથી જ એવું લાગ્યું હતું કે કોક લોચો છે.
મોટ એ તો તને ખબર જે હોય, પણ મારા બાપની સોગંદ તને ખબર, હું કદી ખોટું નહીં બોલતો.
ના, તું જ ના જૂઠું બોલી યાર.
હા, હું જોયો એટલે લેબડો પાડતો હતો હું શિખર એને હું આલ્યું, પણ કોક આલ્યું ખરું અને કોક ઘૂસપૂછ વાતો કરતો હતો.
બરોબર બરોબર, પણ મને હા એવું કોઈ હું કોઈ આલી એવું કામ દેખવાનું કોઈ એવું કોઈ?
ઓહો હો, કોક ચિઠ્ઠી જેવું હાલતું હતું.
બરોબર, હેડ હું એને
આ તો તું
એને પથારી ફેરવી નાખું, તું શાંતિ રાખ.
મારો ખાસ ભાઈબંધ એટલે
એ મને શક પડતો હતો તો અમે રગલા, મને શક અમે પડતો હતો, આજે જ એની દવા કરું એમ હું.
મારો ખાસ ભાઈબંધ એટલે મારે કહેવું પડે.
અલા બાણ બાણ જો.
અને મારું નામ ના લેતો પાછો કે રગલાએ કીધું એવું ના કેતો.
હા, ના કહું લે, તું તો મારો ભાઈબંધ છે યાર.
ઓહ, નકર મારું નામ પડે.
તારું નામ નહીં બધું હું મારી રીતે કરું છું, મને જવા દેજે તું.
હા હા, તું તારી રીતે કરજે. મારે આબુ પેને પોણી વાળે તો મારે એમ જવું. હા, તું તાર મારું નામ ના પાડતો.
હમ હમ ના પાડું. સારું થયું રગલાએ કીધું કે મને ખબર પડી ને, રગલાએ કીધું તો મને ખબર પડી જાય. એટલે મને સત્તા તો જ અમે સત્તા તો જ, પણ એની આજે તો પથારી ફેરવી નાખું. ડોશી તું શાંતિ રાખ, તું શાંતિ રાખ ડોશી. ડોશી હારી જઈ તો દેખાતી જ છે ને, ડોશી હારી દેખાતી નહીં.
આ ઘઉં તો વાય કાઢા વાય ઘઉં. આમાં જુઓ જ ખરા, અડધા વાઢે બીજા ઉભા જો.
એટલે ડોશી કેમ આવે ભી તું?
શું છે ડોહા?
કેમ આવે ભી?
અરે આ ડબલો જ નથી રંગાભાઈ સમાચાર પૂછતી એવું કરું.
ડંગલાની માચો ફાડી તું, માચો ફાડી તું, માચો ફાડી તું, તું વાળું તું માચો ફાડી તું.
અરે ડોહલા પણ હું છે તારા, હું છે કે? અરે પેલો વાત તો હોભળ, પેલા તું વાત હોભળ, તું વાત હોભળ દે તારું.
અરે વાત હું વાપરું, વાત હું વાપરું.
એ ગગા, ગગા છે મારી.
અરે તારું બેટા જાય પેલા તારું.
અરે તું તને તું તો તું વચમાં પડી છી, વચમાં ચોથું પડી
તું વાત હોભળ મારી,
એ ગગા
છી.
વાત હોભળ, વાત હોભળ, તું વાત
ઉભો રે, તું ઉભો રે.
હા
હોભળ, વાત હોભળ,
ચમ મારી છી ડોસીને? ચમ મારી છી તારી?
તું તમે ચમ વાતો કરતા હો તો બે જણા?
તારો બેટા જાય તારું. અરે મારો દીવર પાસે બે જણા વાતો ના કરીએ બે.
વાતો જ કરીએ, એમાં ના કરીએ વાતો. એ તો પૂછતો હતો ઘઉં કરો, ઘઉં બહુ કેટલા વાય એમ પૂછતો હતો.
એ તો સમાચાર લેતો હતો. અરે વાત તો હોભળ, વાત તો હોભળ ડોહલા, વાત હોભળતો નહીં તું.
એ ગગા ઉભો રે, ઉભો રે, ચમ મારી?
તું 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 હાલતો તો, તું
ઉભો રે.
અલે કોઈ નહીં
હાલતો તો,
અરે ડોહલા ઉભો રે, તું ઉભો રે, ઉભો રે,
આલી લે, કોઈ નહીં આલ્યું, કોઈ નહીં
તું હાલતો તો,
અરે વાત રંગા તો હાલતો હતો તો હું જોયો તો ને.
આલ્યું, કોઈ નહીં આલ્યું. તે હાલતો તો,
હા, એટલે જો કીધું ને.
હાલતો તો,
હાલતો તો પણ
અરે ડોહલા,
હાલતો તો,
હાલતો તો.
અરે ઉભો તા રે,
અલે ઉભો તને.
પાછો હાલતો તો.
અલે ગગલા મારી વાત તો હોભળ લે.
વાત હોભળ કે વાત હોભળ, વાત હોભળ, પેલા વાત હોભળ કે તું પૂરી
એની વાત એક વખત હોભળ એવું
અલે
વાત તો હોભળ.
કે
હા બોલ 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 બોલ.
મારી વાત તો હોભળ. એ તો હું તારી ડોશી પાસેથી પેલા 500 રૂપિયા લઈ ગયો તો ને, એ આપતો તો.
500 હાલતો તું
ઓહો, 500 રૂપિયા ઉછીના લીધા તા તાર ડોશી પાસેથી.
500 રૂપિયા રે મારા કાંથી લઈ ગયું તો ઉછીને એને 500 રૂપિયા મને રંગાભાઈ આલ્યા. તારું બેટ જાય તને મારી એ ખબર નહીં પડતી.
500 રૂપિયા હાલતો તો, 500 રૂપિયા.
મને તો હા તો પૂછતો નહીં. હું તો શેઠાથી જોયું તું, મુકું કોક આલ દેવો હ નંબર બંબર.
અરે ગગા તમે ગયા છે તમારી ડોશીનું બંધ રહેતા, બીજી ડોશીનું બંધ
પણ
લે
રાખવાનું.
મંગો ભાભી, અલે આ
રગલા,
તો પેલા તો
રંગા
તારા આવું કહેવાય?
તારે કે હું તું તારે
લે તારા આવું કહેવાય?
મને
તારું બેટ જાય તું ભરતો આવે તારા
પેલા જોવું તો તું, પૂછવું તો તું.
પણ મનતા શેઠેથી એવું જ દેખાય કે
ખબર નહીં પડતી.
લે ગગા રવા દે, હવે રવા દે.
ગગા હતા કોઈ સાર નહીં. આ તો મંગુ ભાભી ના 500 રૂપિયા રંગાએ લીધા હે.
આવો અને તું એ રગલાની વાતોમાં ચો આવી તું એ યાર?
પણ મન તો શેઠેથી એવું દેખાણું, લેબડા ઉપર હતો એટલે.
આ તો મારી ભાભી છે,
તું યાર મારા ઘરમાં ઝઘડો કરાવે તું યાર.
આ તો મારી ભાભી છે.
અરે ના કરાવું, પણ મને શેઠેથી એવું દેખાણું.
આ તો
જોડે કશા વગર એમને મારો દોત પાડી દે હે તારા બાવો.
હવે રાધો રાધો મંગુભાઈ પટી.
બસ
હા, હાથ
ખબર પડતી ખબર
હવે રવા દો
જોડો, હાથ
પડે.
ગગા, રવા દે.
જોડો રંગા, ભૂલ થઈ ગઈ.
તમે જો તારે હું તો એને
આ mangu ભાભી ભૂલ થઈ ગઈ.
હા હા,
રંગા ભૂલ થઈ ગઈ, ભૂલ.
ખબર નહીં પડતી.
આ તો તાર ડોસીને થઈ જા લે.
મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
હા હા,
હા ડોશી તાર
તાણે છે.
આ તો વેમનો વખત ના જાય.
ભૂલ થઈ ગઈ.
લે, આ ચોખવટ થઈ જાય, સારું થયું કે.
ચોખવટ થઈ જાય ને.
આ તો હેડો તમારે
હા હેડો,
હા ડોશી જા. એ ડોશી, એ mangu ભાભી પટી ગયું.
ઘેર સાબીએ પાડો તો હેડો હેડો. અરે આ દીધો ઘેર જો ઢોલો પાડી દઉં છું એનો.
ના લડાય mangu ભાભી, પટી ના ગયું, આ ચોખવટ થઈ ગઈ.
ચોખવટ થઈ જાય.
અરે પણ થોડા ખાડે વાળું તાણ તમને ખબર નહીં પડતી.
તો ભાભી અમારે રવા દે. હા વાત આજે બધું પટી ગયું, અમે જો ઘેર શાંતિથી.
તાણે
ગગોડી ગગોડી, હું ભૂલ થઈ ગઈ મારી ગગોડી, મારે ભૂલ થઈ ગઈ ગગુ.
આ લે જો mangu ભાભી, પગે પડી ગયો મારો ભાઈ ભાઈ.
એ ગગુ, ભૂલ થઈ ગઈ મારી.
હા લે ડોશી સમજોણી છે ને તું તાણ.
ખબર નહીં પડતી.
લે જા mangu ભાભી, લે રંગા હેડ.
તારો બરો લાગે.
આ મને જોયા મેં એવું આવ્યું.
રંગા.